દેખાય ચા અને બિસ્કીટ ચા મળીએ. જય માતાજી, સ્વાગત છે એક નવા બ્લોગમાં. જો કે આપણે આવ્યા ખેતરમાં આવ્યા. જો કે બે દાડે બ્લોગ નહીં આવતો, તો આપણે એક નવી ચેનલ બની રહી છે, હિન્દુસ્તાની બ્લોગ ઝોન. જો કે હિન્દીમાં બ્લોગ આવશે, શોર્ટ બ્લોગ, મિની બ્લોગ અથવા કોમેડી. જુઓ, અત્યારે હું આવ્યો છું ખેતરમાં. અત્યારે તો કશું કોમ નહીં, પણ હજુ થોડું કોમ બાકી, અત્યારે નહીં પણ હમણાં હા કોમ. અત્યારે અમે આવ્યા હા, જો કે ખેડવા આવ્યા હા. તો ચાલો ઈકણ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30, વાદળછાયું છે વાતાવરણ. તો મિત્રો, અત્યારે જે ચેનલ બની છે એની કોમેડી થોડુંક શોર્ટ લઈ લઉં. જો કે ચેનલની લિંક આપણે આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં ભેરી દેવું, જો તમે એ લિંકને જઈને ચેનલ પર જઈ શકો છો. અત્યારે ચેનલ સર્ચમાં નહીં આવતી, કારણ કે હજુ નંબર લિંક નહીં, લિંક કરી દેવું આપણે. હા મિત્રો, શોર્ટ બનાવી દઉં, પછી મળીએ આપણે આ કન્ટિન્યુ બ્લોગમાં. ઓકે, તો મિત્રો, આપણે શોર્ટ વિડીયો બનાવી દીધો છે, ખૂબ કોમેડી પણ ફર્સ્ટ મિની બ્લોગ. હા, જો મિત્રો, આટલું અડધો કલાક તો હા, આમ બહુ વરસાદ ના આવે સારું. હા, જો કે અંધારું બધું આમ તો જીવ હ, પણ વરસાદનું કોઈ નક્કી નહીં કહેવાય. તો મિત્રો, આપણે જઈએ પેલા સીધડે. મિત્રો, તો મિત્રો, કાગડા આવી ગયા. મિત્રો, આમ કેવું લાગે, બહુ વરસાદ પડતો હોય ને, પણ વરસાદમાં કોઈ ના હોય બહુ. હા, હવે તો મિત્રો જુઓ, ઘડીકમાં ફૂલ વરસાદ. હા હા. તો મિત્રો, બગલામાં જહા હવે ના ઘરે ના પીવા આપણે ના, હવે ઘરે જવાનું થાય તો ઘરે જઈએ.
હા, હકાય હા, હકાય હા, હકાય, બધું ભરાય હ. તો મિત્રો, ભરાતું ભરાતું હકાય હા. આ વરસાદ તો બહુ ફૂલ ચાલુ થઈ ગયો. હા, આપણે સીધે હલવું જ નહીં. હા, તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ રહેતો નકર ટ્રેક્ટરમાં બેહીન કરે. આવા વરસાદનું તને હકાય? તમે જુઓ, આ તો અચાનક હમણાં. તો મિત્રો, વેટ કરીએ, વરસાદ તો બંધ થાય. પાછળના કેમેરા તમે જુઓ. તો મિત્રો, જુઓ વરસાદનો સાઉન્ડ કોઈક આવ્યો હોય તો મિત્રો, હું તો પલળી જ રહેવાનો હું. હવે પેલા અમને કે ના કઈ આડો કરે. જુઓ, અમે કંઈક વરસાદમાં આયા હજુ. અને હજુ મિત્રો, બ્લોગ તો આપણે કન્ટિન્યુ જ રહે. મને ખબર નથી કે આજે આપણે ખેતરમાં હાંકવાની. મેં તો બ્લોગ બનાવવાની આજ ઈચ્છા નથી. પછી જે કે આપણે બીજી ચેનલમાં બ્લોગ બનાવ્યા તો ઈચ્છા થઈ ગઈ કે આજે આપણે આ ચેનલમાં બ્લોગ બનાવી દઈએ થોડોક મોટો. જો કે બે દાડે તો આવ્યો નહીં બ્લોગ. હા હા હા, તો ટ્રેક્ટરની હાલત તમે જુઓ છો, લીલા મકાતું નહીં કોઈ આગળ. આવા વરસાદના કોણ રાખે? એ ગારો થઈ જાય. હા, કેવાના છે બધા ખેતર અમે હાંકીને આયા અને વરસાદ થઈ ગયો ચાલુ એકદમ. હા મિત્રો, ના કઈ જો બહુ ગારો થઈ ગયો, તમે જોવો છો. તો મિત્રો, બીજું કઈ ખેતર હે ને કને આપણે હાંકીને આવ્યા હતા. હાંકીને આવ્યા પછી કને અડધે પહોંચે નહીં, વરસાદ થઈ ગયો ચાલુ. તો મિત્રો, હું તો પલળી જ લેવાનો છું, બંને તો કોઈ મારી નહીં ગયા. હા, देख सकते हो, बहुत अंधारे क्या आ चुका है, बारिश बहुत नहीं है ગુજરાતી. તો મિત્રો, બહુ અંધારી થયું હોય, જુઓ બ્લેક પટ્ટો. તો મિત્રો, આવા કોણ કહેવાય કે તો તમે આ ગારો જો, બહુ ગારો. આ હજુ ખેરે જાય માં તો કેમેરા પર. તો મિત્રો, આ આપણે વીડિયો ઉતારવાનું બંધ કરીએ, કારણ કે બહુ વરસાદ બારીક રહ્યો, પછી આપણે વીડિયો શૂટ કરીએ. બ્લોગ તો થોડાક ટાઈમ પછી અંધારેલું બધું જતું રહ્યું, પણ હજુ આવી જ જાય. હવે આખો ખેડવાનું આવે જ ને. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. તો થોડાક ફ્રેશ ફ્રેશ થઈ બધું તો લઈ લીધું છે. ચાંદો પહેર્યો તો ખાવા આપણે ખાઈ લઈએ. તો મિત્રો, થોડીક લાઈટ કરીએ, દેખાય. હા, તો ખાવામાં શું બનાવ્યું? હા, ફજિયા ફજિયા બનાવ્યા, સેવ ડુંગળીનું શાક બનાવ્યું. તો મિત્રો, ખાઈને હવે મળીએ, પછી કરીએ બ્લોગ કન્ટિન્યુ, નકર પછી એક બ્લોગ એન્ડ કરીએ છીએ. મળશું બીજા બ્લોગમાં.